ગુજરાતના ભાવનગર જિલ્લાના પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ એટલે બગદાણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી પરમ પૂજ્ય મંજીદાદા 14/2/2024ના રોજ રામચરણ પામ્યા હતા. જેમાં મંજીદાદાના પાર્થિવ દેહને તારીખ 14 અને 15 તારીખે બગદાણા ખાતે મંજીદાદાના પાર્થિવ દેહના અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યું હતું. જેમાં આ દુઃખદ સમાચાર સાંભળીને સમગ્ર રાજ્યમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી અને મંજી બાપાના પાર્થિવ દેહને બગદાણા ખાતે જ સ્મશાનમાં અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. સાથે આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બગદાણા ખાતે આવી પહોંચ્યા હતા અને જેમાં તળાજામાં આવેલ આરએમડી સ્કૂલના ગ્રાઉન્ડમાં માનનીય મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર ઉતારવામાં આવ્યું હતું અને ત્યાંથી બગદાણા જવા માટે ગાડીઓનો કાફલો અને પોલીસ સ્ટાફ સાથે રવાના થયા હતા. આ સમયે પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો હતો.